કલાલી ગામ ખાતે આવેલ શ્રી સંકટમોચન હનુમાનજી મંદિરે ગઈકાલે હનુમાન જયંતી નિમિત્તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષ પગાર, કાઉન્સિલર સ્મિત પટેલ, ટ્વિંકલબેન ત્રિવેદી, કૌશલભાઈ દવે, યુવા મોરચાના મહામંત્રી નયન રાય, યુવા મોરચાના પ્રભારી પંચમહાલના યોગદીપસિંહ જાડેજા, અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ગુર્જર સાહેબ તમામ લોકોનું સ્વાગત કરીને આરતી ઉતારવામાં આવી હતી. સાથે જ મોટી સંખ્યામાં કલાલી ગામના તેમજ આજુબાજુની સોસાયટીના રહીશોએ આ ભંડારામાં મહાપ્રસાદનો લાભ લીધો હતો.
આજરોજ હનુમાન જયંતિ નિમિત્તે કલાલી ગામ, જેમાં બે હજાર આઠમાં મારા દાદા અક્ષર નિવાસી ચિમનભાઈ સનાભાઈ રાયના હસ્તે શ્રી સંકટમોચન હનુમાનજી દાદાની સ્થાપના કરવામાં આવી હતી. તો આજે ગામજનો અને સોસાયટીના રહીશોએ નક્કી કર્યું હતું કે આજે હનુમાન જયંતિથી આપણે સવારે મહાપૂજા કરીએ અને સાંજે સાત વાગે ભંડારા જેવું આયોજન રાખ્યું. આજે મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો અને મોટી સંખ્યામાં લોકોએ દર્શન કર્યા.
કોણ કોણ ઉપસ્થિત રહ્યું હતું આજે?
આમાં વોર્ડ નંબર બારના કાઉન્સિલર મનીષભાઈ, સ્મિતભાઈ, ટ્વિંકલબેન, કૌશલભાઈ દવે, યોગદીપસિંહ બાપુ, અટલાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ ગુજ્જર સાહેબ અને ગામજનો મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો પણ ઉપસ્થિત રહ્યા હતા.